હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ પોસા અને એકદમ ફૂલે તેવા ઘઉં અને ચોખાના પાપડ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કે કેવા મસ્ત આપણા પાપડ બન્યા છે, તો તેની રેસીપી આપણે જોઈશું. ghauna papad બનાવવા માટે આપણે એક તપેલામાં 2 કરછિયા પાણી લેશું અને તેમાં આપણે 3 ચમચી મીઠું નાખીને તેને આપણે પહેલાં 10 મિનિટ સુધી તેને ઉકળવા દેશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે તેમાં 2 ચમચી ખારો નાખીશું ને પછી તેને 10 મિનિટ સુધી ઉકળવા દેશું. પહેલાં આપણે મીઠું નાખીને 10 મિનિટ ઉકાળીશું અને પછી પાછો ખારો નાખીને 10 મિનિટ ઉકાળીશું. જેટલું તમે ઉકાળશો એટલા આપણા પાપડ મીઠા અને પોસા થશે. હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો તેમાં આપણે પહેલાં ચોખાનો લોટ 2 રકાબી નાખીશું અને પછી તેમાં આપણે ઘઉંનો લોટ 2 રકાબી નાખીને બરાબર મિક્સ કરી લેશું. પછી જરૂર પ્રમાણે લોટ નાખીશું. આપણે વેલણથી જ ખીસુને બરાબર આપણે મિક્સ કરી લેશું. જો જોઈ શકો છો કે આપણું ખીસું છે તે બરાબર મિક્સ થઈ ગયું છે અને આપણું ખીસું રેડી થઈ ગયું છે. હવે તેને આપણે બાફી લેશું. હવે આપણે ગેસ ઓન કરીશું, તેની ઉપર એક કરશિયો પાણી ઉકળવા મૂકશું. પછી પાણી ગરમ થઈ જાય પછી આપણે તેલ લગાવીને તેની ઉપર એક સાયણી મૂકીશું. જો તમારી આગળ જે અવેલેબલ હોય તે જાળી આપણે મૂકી શકીએ છીએ. હવે આપણે તેમાં ખીસું બરાબર તેમાં ગોઠવી દઈશું. આપણે સાયણીમાં જેટલું સમાય એટલું જ આપણે ખીસું તેમાં તેલ લગાવીને આપણે ગોઠવી દઈશું. હવે આપણું ખીસું ગોઠવાઈ ગયું છે, તો તેની ઉપર આપણે થાળી ઢાંકીને આપણે 10થી 15 મિનિટ તેને બફાવા દેશું. તમે જોઈ શકો છો કે આપણું ખીસું બફાઈને રેડી થઈ ગયું છે. જે આપણો ખિસ્સાનો કલર છે તે એકદમ રાતો કલર પકડાઈ જાય છે, એટલે આપણું ખીસું બફાઈ ગયું છે. તો આ ખિસ્સાને આપણે કાઢીને આપણે બીજું ખીસું બફાય ત્યાં સુધી આપણે એટલા પાપડ વણી લેશું. હવે આપણે ખિસ્સાને તેલ લગાવતા જઈશું અને આપણે ખિસ્સું છે તે કહણીને આપણે બધું ખિસ્સું રેડી પહેલાં કરીશું. હવે આપણું ખિસ્સું કહણીને રેડી થઈ ગયું છે, તો તેમાં આપણે મીડિયમ સાઇઝના આપણે પહેલાં ગોયણા કરી લેશું. હવે આપણે એક ગોયણું લઈ તેને આપણે થોડુંક પહેલાં વણી લેશું, પછી તેની ઉપર આપણે કાગળ મૂકીશું ને પછી આપણે તેને હળવા હાથે આપણે ફરતી બાજુ વેલણ ફેરવતા રહીશું. જ્યાં સુધી આપણો પાપડ વણીને રેડી ન થાય ત્યાં સુધી આપણે તેને વેલણ ફેરવતા રહીશું. તમે જોઈ શકો છો કે આપણો કેવો મસ્ત મજાનો પાપડ આપણે વણાઈ ગયો છે. પાપડ તે આપણો એકદમ પતલો અને એકદમ ગોળ વણીને આપણે રેડી કરી લીધો છે.
હવે આપણે તેને વેલણ ઉપર લઈને તેને આપણે સૂકવી દેશું. જો તમને વણવા ન ફાવતા હોય તો તમે પાપડને દબાવીને પણ તૈયાર કરી શકો છો. જો આ મશીન તમને વાસણવાળા ત્યાંથી આસાનીથી મળી જશે. તો આપણે પાપડ દબાવવાનું મશીન લેવું, તેની ઉપર આપણે કાગળ લઈ અને ઉપર તેલ લગાવવું, પછી આપણે ગોયણું લઈ તેની ઉપર બીજો કાગળ તેલ લગાવીને જ મૂકવો, પછી તેને આપણે દબાવવું ને પછી ઉપરથી કાગળ લઈને તેને આપણે સૂકવી દેવા. આવી રીતે તમે બધા પાપડ તૈયાર કરી શકો છો. આવે કરવાથી પણ તમારા પાપડ સરસ અને મસ્ત બનશે. તમે જોઈ શકો છો કે આપણા બધા પાપડ વણીને રેડી થઈ ગયા છે. તો એકદમ મસ્ત પાપડ આપણા બન્યા છે. તો તેને 5થી 6 કલાક સુધી તેને આપણે સૂકવવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પાપડ એકદમ સુકાઈ ગયા છે. આપણે 5થી 6 કલાક આપણે સાંયે રાખ્યા છે, પછી તેને આપણે 1 કલાક તડકે રાખીને સુકવ્યા છે. તો હવે આપણે તેને આ પાપડને એક કોથળીમાં પેક કરીને આપણે ભરીને મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે આપણો પાપડ કેટલો એકદમ પતલો અને મસ્ત બન્યો છે. તો આપણે તેને શેકીને તમને બતાવીશું. આપણે પહેલાં ગેસ ઓન કરીશું, પછી તેની ઉપર આપણે પાપડને બરાબર શેકી લેશું. પાપડને ફટાફટ બંને બાજુ ફેરવશું કે જેથી કરીને આપણો પાપડ બળી ન જાય. તો તમે જોઈ શકો છો કે આપણો પાપડ શેકાઈ ગયો છે. તો આપણો જે પાપડ તમે જુઓ છો તો કેટલો મસ્ત ફૂલીને એકદમ પોસો પાપડ બન્યો છે. તો તમને હું નજીકથી બતાવીશ કે આપણો પાપડ કેવો સરસ બન્યો છે. તમે પણ આવી જ રીતે ઘરે ટ્રાય કરજો. આવી રીતે તમે પાપડ બનાવીશો તો તમારો પાપડ ફાટશે નહીં અને એકદમ પોસો અને ફૂલેલો પાપડ બનશે. જો આ રેસીપી તમને સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.